તો જય મહારાજ મિત્રો, આ અમારું લગાતાર અગિયારમું સંતરામ મંદિર પેદલ ચાલતા જતા ગુરુવાર છે, એટલે હું નીકળી ગયો છું અહીંથી ઘેરથી અને આગળથી મારા ભાઈબંધો આવશે. તો મિત્રો, આપણે જઈએ સંતરામ મહારાજની પવન ધન્ય ધરા ઉપર અને ત્યાં જઈને આપણે દર્શન કરીશું મહારાજ શ્રીની ગાદીના અને તમને પણ કરાવીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જય મહારાજ. તો મિત્રો, એક વાર ફરીથી આપણે આવી ગયા છે રામાપીરના મંદિરે અને બાબાનું મંદિર અત્યારે બંધ છે, પણ તમે દર્શન કરી શકો છો. હવે આપણે આગળ જઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. અત્યારે મંદિર બંધ છે, એટલે અંધારું છે બધું. હવે આપણે અહીંથી આગળ, હવે અહીંયા આપણા કિશનભાઈ આવી ગયા છે. થોડા બહાર આવો તો આમ દેખાવો, કાળા કાળા ખબર નહીં પડતી. હા, આ જો આપણા કિશનભાઈ આવી ગયા છે. હવે આપણે એમને લઈને જઈશું જોડે આગળ સંતરામ મંદિર.
જય મહારાજ.
જય મહારાજ. તો મિત્રો, આપણે આવી ગયા છે માતાજીના મંદિરે અને આ છે આપણું ભાથીજીનું મંદિર. અત્યારે તો બંધ છે. આગળ આપણા બ્રિજેશભાઈ આવશે. આપણા બ્રિજેશભાઈ આવી ગયા છે. ઘેરથી ભાભીએ મારે મોકલ્યા, ખબર નહીં શું ઢીલા ઢસ થઈને બેસી ગયા છે.
ઢીલા ઢસ, બહુ થાકી ગયા છે. ઊંઘાડો છે એમને.
ખબર પૂછતો હતો કે કેમ છે, ફાવે છે ને તમને? સરકાર તમને બધી યોજના પૂરી પાડે છે ને, એવું બધું પૂછતો હતો.
તો શું કીધું એમ?
મજામાં છે, બધું કમ્પ્લીટ છે.
જોઈ લો, ફેસ ઉપરથી ફેસ ઉપરથી ખબર પડે છે ને તમને.
જય મહારાજ.
જય મહારાજ.
જાને યાર, ઊંઘવા દે. જય મહારાજ મિત્રો, તો આપણે આવી ગયા છે પરમ કૃપાળુ બળિયાદેવ મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આ મંદિર છે સજાયેલું, જોરદાર તમે જોઈ શકો છો. અને આપણે અત્યારે આપણે આ પહોંચી ગયા છે મિલ રોડ, જે સંતાણા ચોકડી કહેવાય ત્યાં નજીક આ આવેલું મંદિર છે. ને અત્યારે વાગે છે સવારના પાંચ અને હવે આપણે જવાના છીએ સંતરામ મહારાજના દર્શન માટે. એવી મફતલાલ મિલ રોડ કહેવાય અને નડિયાદનો ફેમસ રોડ, એમના મિલ તરીકે જાણીતો હોય એવા રોડે આપણે પહોંચી ગયા છે, બરોબર છે. જય મહારાજ મિત્રો, તો ફરીથી એકવાર તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે સંતરામ સર્કલ અને આપણે તમે જોઈ શકો છો આપણું સંતરામ સર્કલ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે અને અત્યારે પબ્લિકની ચહલ પહલ થઈ ગઈ છે અને આ આપણે હવે જઈશું અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ નારાયણ દ્વાર, જે સંતરામ મહારાજના પાવન દ્વારમાંથી એક છે. તો આપણે હવે અંદર જઈશું અને તમને દર્શન કરાવીશું.
જય મહારાજ. મિત્રો, સંતરામ મંદિરના દર્શન કરીને હવે આપણે આવી ગયા છે શ્રી ભીડભંજન હનુમાનજીનું મંદિર, જે આપણે બસ સ્ટેન્ડની પાછળ આવેલું છે. એમાં હવે દર્શન કરીશું.
તો જય મહારાજ મિત્રો. તો આ છે અમારો સળંગ અગિયારમો ગુરુવાર, અગિયારમો ગુરુવાર ને તો હવે અમે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈશું નાસ્તા પાણી કરવા, ગાંઠિયા ખાઈશું અમે દર ગુરુવારની જેમ, અને પછી જઈશું અમે રેલવે સ્ટેશનને, પછી ત્યાંથી રિક્ષામાં બેસીને ઘરે જઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને દર ગુરુવારની જેમ આ ગુરુવારે પણ જય મહારાજની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.